તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી. તો આપણે નાઈન ધોઈને ફ્રેશ થઈને બ્લોગને કરી દીધો છે શરૂ. ને અત્યારે અમારે જવાનું છે જાનમાં. બાબા
હા, લગ્નમાં જવાનું છે આપણે.
લગ્નમાં જવું ને?
જાન આવી ગઈ.
આવી ગયા જાન, થોડુંક મોડું થઈ જાય કે જવું ને?
હમણાં જવાનું છે. મૂર્તિ હાલો હવે. હા
મારા બાન રેડી થઈ ગયો, હું રેડી થઈ ગયો છું. મારા પપ્પા હમણાં આમ તો ખેતરમાં ગયા છે, એ અહીં ઘેરે રહે ને મારો દીકરો જાનમાં જવાના છે. તો ના જઈને આપણે મળીએ ને અત્યારે મારો દીકરો જાય જાનમાં. તો ફેમિલી આપણે પૂગી જશે રૂપાબેનના ઘરે અને અવિનાશને તેડી લીધો છે આપણે. એ બધા હજી તૈયાર થાય છે. તો અવિનાશને જો આપણે રમાડીએ છીએ ને અમારે રૂપાબેનને અરવિંદને અમે બધાને જવાનું છે હવે જાનમાં. કાબા હા નહીં નો આવે, મામા કીને રહેવાનું છે કા દીકા?
હા, હાલો. મામા છે, મામા.
હા અમારે અહીં રે, હા કીને નહીં રહે.
હાલો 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 હાલો.
જાવું આવ્યો હો, ગયો હો ભાઈ, ગયો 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 એવું છે જો હવે ને ગયો હો ભાઈ.
આવ્યો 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 દીકો આવ્યો, હવે દીકો આવ્યો. દીકો જો ફોન હું જોવે, જો ફોન હું જોવે જો.
તો ફેમિલી હવે બધા રેડી થઈ ગયા છે. કારવીન હવે જવું ને જાનમાં?
હા હા, લાવું જ છે. તમારે બેનું તાર થાય તેવા થાય ને.
જવું જ છે, થોડુંક મોડું થઈ ગયું. એ અમારે બેન તાર થઈ જાય હો,
અમારે બેનું ના લપત હોય એવા હંધાય.
અમારે બેન લપ જ ન કરે.
અમારે કાંઈ લાભ ન હોય, અમે કેટલા મસ્ત તૈયાર થઈ ગયેલા છે.
હા જો હાલો હવે જાનમાં જાય પછી ના જઈને મળીએ.
કાંઈ નહીં.
એના હોય ને એમાં મેન
D J D J.
ફેમિલી અમે પૂગી જશે જમવા, વરાજો પૂગી ગયો માંડવે ને અમે પૂગી ગયા જમવા. જમવામાં જાવ બધું શાક ને એવું છે. જમી લેવું કે તારે બહુ થાકી ગયા.
હા, જમી લઈએ હવે. થાકી જાવ, જમી લઈને તો અરે થાકી એક ભાઈ લેવા જાય.
હજી આ ભાઈ લેવા ગયા કા? ચાલો તો જમી લઈએ પછી આપણે મળીએ.
A few moments later.
તો ફેમિલી કાલના મેં અરવિંદની ઘરે હતા ને હવે ભાગવું છે અમારે ઘેર. હાલો આવું છે એટલે રેવા રો એમ કહેવાય.
હા હા હા. રો રો એમ ન કહેવાય,
હા હાલો જાવ જાવ એમ જ કરે.
કામ હોય બધું ને કામ કરવાનું હોય.
એવું હોય.
હવે થોડું એને મમ્મી ખીજાતી દોરી.
હા હાલો બા ભગવું કે
ઘેરે
કોને આવવાને? એટલે જાનવી આવવાને?
એને ભાણિયાને કરે કે એનું કરે કે
ભાગવું હે હવે,
હા રીત આવની હવે
હવે રોકાની થોડાક દી.
લઈ ગયા ઘરે લઈ જાય એમ કે.
રાગુ નીકળી ગયું તારે.
એ કાલ લઈને આવજો ને પાછા.
હા હો હો હો
બે બેન આવજો લઈને પાછા. એક મોડે કહેવાય ને આવજો તમે હંધાય હવે.
વાંધો નહીં. હાલો તો હવે જાય ઘેરે અને ઘેરે જઈને હવે મળીએ. તો ફેમિલી આપણે પૂગી ગયા છે હવે ઘેરે. કેવા રહ્યા લગ્ન?
લગન હારા હારા પર તડકો બહુ લાગે.
બહુ લાગી ગયો તડકો.
તો વાત કરી બહુ તડકો લાગ્યો.
હા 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 કે તને ગયા નહોતા ને?
હા, અહીંયા ઘડીક કામ કરીને ઘડીક બે છે ને ના તો ઠેઠ ત્યાં આવ્યું તો નાથી પાછા હાલીને વી આવ્યા.
હા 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 ના બધા હાલીને વહી આવ્યા કોની?
હા
હા એવું થાય એમાં.
શું
હમ ગુડી કેમ રહ્યા લગ્ન? ગુડી તો ત્રણ ચાર દિવસથી લગ્ન કરતી હતી.
હા કેદું નહીં
કેદું ની હતી ના માસીને ઘેરે. કેવું રહ્યું?
સારું રહ્યું કે નહીં? હજી નતું આવવું, હજી માસીને ઘેર રહેવું.
રહેવું હોય ને હવે પાછી વહી આવે. હમ હજી ભાઈ અમારે લગ્ન નથી ખૂટ્યા. અત્યારે પાછું હું આવતો અને પાછું એક કાર્ડ આવી ગયું છે આપણે. કાલ હજી એક બે બેનની જાન આવવાની છે ને પછી પમદી હજી એક જમણવાર છે ને અહીં પણ જાન આવવાની છે. હજી બે દિવસ સખત લગ્ન છે. હજી ત્રણ રહે.
ત્રણ જણ આવે એક ઠેકાણે ને ઓલો પણ એક જણ આવે, એક જણ જાહે.
હા હા જાય
એ પાંચ લગ્ન છે.
હજી પાંચ લગ્ન છે ને?
હા
હા હા એ લાઈનમાં જ કોને તારીખ તારીખ ઉપર તારીખ.
હા
હમ એવું હે તો બધા લાઈનમાં અત્યારે લગ્ન આવી ગયેલા છે, તો હમણાં તો અઠવાડિયું લગ્નમાં જ રહેવાના છે એવું હે. હજી તો જવું નહીં પડે ફૂલે કામ.
ફૂલ કમાવીને જાવ ત્યારે તો હું સાજે મને આવું
હમ હે ડૂકી ગયો ને
તડકો લાગી ગયો.
એવું હે. હજી ભાઈ ફૂલેકું ને એવું બાકી છે, થોડીક વાર આપણે ફૂલેકામે જવું પડે, એવું હોય તો આપણે ફૂલેકામાં જવું. તો ફેમિલી અત્યારે વાગી જશે તો એને તમારા મમ્મી બંને એનો છા ખબર.
હા, સા બની નાખ્યો.
હમ પી લેવો છે એમ ને.
હા, પી લેવો હોય ને તડકો તડકો પીવો પડશે સા તો.
હમ
જરૂર પણ કીટીમાં ગયા આપ્યો પણ લઈ જા.
નહીં એટલે પંદર પુગા દીધી. પાણી પીતો હોય કે ના મૂકી દીધી છે કેટલી ને એમાં તો મહેમાન આવ્યા છે તો મારા પપ્પાને બધા બેઠા છે લીમડે પણ જ છે અને સા ને એવું દીધું અને સા પી લઈ પછી આપણે મળીએ. તો ફેમિલી હવે જવાનું છે ગામમાં, કેમ કે ફૂલેકું ને એવું થઈ ગયું છે શરૂ, તો એટલા માટે ના જવાનું છે. આવું તારે ને આવું
નહીં નહીં, તમે ક્યાં લઈ જાવ છો?
એટલે હું તો લઈ જાઉં છું ને તું ડૂકી ગઈ એમ કે હું કાંઈ નહીં.
કાંઈ નહીં,
હવે અત્યારે થોડું જવાનું હોય હે.
તમે ક્યાં જાવ તો?
હું ના ફૂલેકામાં જાઉં.
મારે આવું.
હા ના હાલ
હાલ
ખોટું ખોટું કે યાર નહીં આવવાનું, ડૂકી ગઈ કે બહુ. ફેમિલી આપણે સિનેમિક શોટ ને એવું લેવાનું છે, કેમ કે એના ડીજેનો સાઉન્ડ ને બધું વધારો એટલે અવાજ કાંઈ સંભળાય નહીં, એટલે આપણે બને એટલું સિનેમિક શોટ લઈ લેવું, પછી એનું આપણે જણાવી દેવું ને અવાજ સાઉન્ડ ન આવે, ડીજેનો અવાજ ફૂલ હોય કે એટલા માટે. હવે જાય ફૂલેકામાં ના જઈ મળી. તો ફેમિલી આપણે ફૂલેકામાં લઈ ઘરે પાછો વી આવે છે, કેમ કે અત્યારે માલ દોવાનો સમય થઈ ગયો છે, એટલે હવે તરત પાછો ઘરે વી આવ્યો છું. બાબા
હા, વાંધો ટેમ થઈ ગયો હવે, સાડા સાત થઈ ગયા.
હમ હારા થઈ ગયા. હા મોટો થઈ ગયો કા લીમડો કેમ લાવ્યો?
તો દો મિનિટ માલને નીરવા.
એટલો કોને થાય, કોણ લેવું?
હમ જાનું
જાનું જાનું નામ જ હોય એટલે તો ઓલી નાના વાસડાને નહીં થાય,
થઈ જાય, થઈ જાય.
ન થાય એ થઈ જાય.
હા
હા તો ફેમિલી માલ ને એવું દોઈને પછી આપણે મળીએ. તો ફેમિલી આપણે માલનું દૂધ ભરીને કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે આવી ગયા છે ઘરે. હું તૈયાર હાલ આ બધું ટમેટર ચટણી બનાવી તો શું બનાવું, કેવા મગાવી?
નહીં, તમારે અરે મેગી નહોતી મંગાવી? હવે દૂધ ભરવા ગયા ત્યારે જ મંગાવી હતી.
હવે ભાઈ રાવા દે, કાંઈ મગાવી નહીં
હવે તમે ન લાવ્યા, તમે રોટલી ને એવું હંધું બનાવીને ચાર કર્યું તું, મસાલો ને એવું હંધું ચાર કરી નાખ્યું તું, તોય તમે ન લાવ્યા.
આમ જોવો તો.
કે ભાઈ મગાવી તો લાવે.
એને મામા શાંતિ હમણાં એ જ ન રે.
હમ
આપણે મગાવી તો યાદ ન રે.
હા, હું જો ગામમાં ગયેલો હતો તે આપણે મેગી ને એવું મગાવી, તો મને કઈ અહીંયા ન હતું, આમ ઉતાવળ હતી કે એટલે દૂધમાં ભરવામાં કઈ આ યાદ ન રહ્યું. તો શું કરવું હવે?
લઈ આવો જાઓ,
હા,
હવે દુકાન બંધ થઈ રહે, હું લઈ આવું?
કાંઈ ન બંધ થાય, લઈ આવો.
હા, આઠ વાગ્યા બંધ થઈ જાય.
હજી હજી આઠ ને વાગ્યા, આઠ પછી બાકી છે,
હું કેટલા વાગ્યા? હવે ના પણ મેગી નહીં મળે.
મળશે.
પણ આની ચટણી કરી નાખની,
આનું શું કરું કે ને આનું
મને આનું શું કરવું હવે?
કોરા ખાઈ દેવાના ન હાલે?
કોરો ન ભાવે.
ભાવે ભાવે. રોટલી બનાવી તે શા કરે ખાઈ લેવું?
હા,
જાનું રોટલી બનાવી.
જાનું એ બનાવી.
હા તો
હા, એને આવડે ને. હા, બધું બનાવી નાખ્યું એમ ને.
હા,
એમાં બેન પાછું ઉદાસ બહુ થઈ જાય.
આ બેને આ બેને રોટલો બનાવ્યો.
જો તો એ રોવા ન મરતી. મેગી તો ભાઈ ગામમાં ભૂલાઈ ગઈ છે હવે. દુકાને કે ગયો પણ યાદ ન રહ્યું બીજું વસ્તુ. ગાડીએ ટીંગાય શું છે જોઈ લે. શું છે ખોલ ની. હું વેફર લાવ્યો, મેગી ને લાવ્યો.
આ વેફર છે, આ પછી આ શું છે? વાવ, મેગી
છે મેગી આવી ગઈ?
વેફર. હા, આ તીખી વેફર લાવ્યા કે?
હે હા,
આ તો ખાવાની બહુ મજા આવે.
બહુ મજા આવે.
હા
હા, તમારે હવે મન હતું મેગી ખાવી, પછી લાવી જ દેવી પડે.
લાવો
હા,
હા, એમ કેટલી ઉતાવળ.
મેં તો મેગી તોડ નાખી, પણ હું આમ કરતી હતી તો આમ થઈ ગયું.
હા, તો નાખો હવે. હમ બે બેનું કારનું મને કહે છે કે અમારે મેગી ખાવી, મામા લઈ આવી ગયો. તો ભઈ મેગી તો લઈ આવી દેવી પડે ને.
જો મેગી નીકળી આમાં, જો મેગી નીકળી,
હવે લઈ આવી દીધી, હમણાં બનાવશે મેગી, બની જાય એટલે પછી જમી જ લેવાનું છે. નીકળી મેગી,
આ પડી નીકળી એમાં મસાલો.
મસાલો નીકળો.
હા,
હા, કાન છે હે, તીખી તીખી એમ હે.
હે નાખો તો
હમ નાખો તો નાખો. કેવી મોટી મોટી છે જવો તો,
હે ચાલો
હા, હવે મેગી ને એવું બને છે, બની જાય પછી એનું આપણે ચાલુ કરી લઈએ. તો ફાઇનલી તો મેગી ને એવું બની તૈયાર થઈ ગયું છે ને, બેસી ગયા છે બધા જમવા. હા ગુડી, બની ગઈ ભાઈ મેગી તમારી?
જવા મેગી. હા,
હા, કારની કેજો મેગી ખાવી મેગી ખાવી.
મેગી હાલ લાગે મેગી તમને?
જવો ખાવી હોય તો કઈ નહીં.
હે હે, તમને હાલ લાગે મેગી?
હા, કે ને. હા, જો મેગી, જો અમે બધા બેસી ગયા છે વાલું કરવા.
ભાવે મેગી ભાવે?
હા,
મને ને ભાવ મેગી દીધી બધા.
હા, જો મારા પપ્પાએ મૂકી દીધી.
એ તો તમે બે મને ખાવ, મારે ખાવ.
મારા પપ્પાને જો રોટલો ને તીખારી જામે.
ઓહો.
હવે હવે અમે બધા જમી લઈ.
જવો આમ શું હોય આમ.
તો મેગી ને એવું ખાઈ લીધું,
હા.
હા હા હા
મજા આવી, બહુ મજા આવી. પછી લાવી દઈ તો એ ખાવી કેમી?
હા હા
હા, તો હવે બીજી વાર લાવી દેવું બસ. હા, તો અહીં બ્લોગ પૂરો કરી નાખો કે.
હા,
તો ફેમિલી, આજનો બ્લોગ અહીંયા સુધી. તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરજો. ફરી મળશે એક નવા બ્લોગ છે, ત્યાં સુધી બધાને.
જય માતાજી.